નમસ્કાર મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. કોઈ કોઈ વિસ્તારોમાં અતિભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાય છે, તો કોઈ કોઈ વિસ્તારોમાં ધોધમાર વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાને મેઘરાજાએ ધોઈ નાખ્યો હોય તેમ ખેતરો જળબંબાકાર થયા છે. મિત્રો, આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે બે બે એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાયા છે. એટલે કે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરીશું. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વિડીયોમાં તમે અમદાવાદના દ્રશ્યો જોઈ રહ્યા છો. અમદાવાદમાં મેઘરાજાએ ભૂકા કાઢ્યા હોય તેમ અતિભારે વરસાદ તૂટી પડતા રોડ રસ્તા બેટમાં ફેરવાયા છે. તો બનાસકાંઠા જિલ્લાને પણ મેઘરાજાએ ધોઈ નાખ્યું છે. બનાસકાંઠાના સુઈ ગામમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના વિસ્તારો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, કચ્છમાં પણ આગમન થયું છે. ભાવનગર, ગોંડલ, સુરત, બારડોલી, નવસારી, ડીસા, વાવ, થરાદ, પાલનપુર, રાધનપુર, બાબર, મહેસાણા, કડી, વિરમગામ, ડાકોર, ખેડા, વડોદરા, સિદ્ધપુર, ઉમરપાડા, ઉમરગામ સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ, કારણ કે હવે કચ્છના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મેઘરાજાનું જોરદાર આગમન થઈ રહ્યું છે. મિત્રો, આગામી 12થી 24 કલાક દરમિયાન કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. પાટણ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના વિસ્તારોમાં ધોધમાર વરસાદની માહોલ યથાવત રહેશે. આ વિસ્તારોમાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એક લોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એક લોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. ભરૂચ, નર્મદા, સુરત અને તાપી જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે.